બોટાદ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો અને સર્જાયો વરસાદી માહોલ. બોટાદ શહેરમાં ભારે પવન ફૂંકાયો અને સાળંગપુરમાં મીની વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો, જ્યારે બરવાળા પંથકમાં પણ મીની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો અને વરસાદ સાથે પવન ફૂંકાતા બરવાળામાં લાઇટ ગુલ થઈ ગઈ. આમ હજુ ચોમાસાની શરૂઆત થઈ હોય તેવા માહોલ વચ્ચે બરવાળા પીજીવીસીએલની પ્રિમોન્સૂન કામગીરી માત્ર કાગળ પર રહી ગઈ.